હેલો,
બોલો બોલો ભાઈ, ક્યાં શું પૂછો છો તમે?
પૂછવું.
3500 ફી ભરી દીધી છે એવું કંઈક છે તમારું, શું છે?
હા, 3500 ભરી દીધી છે ને, એટલે મારે એ કેમ્પમાં કેદી આવવાનું એમ પૂછવું.
એટલે તમે ગ્રુપમાં નથી? ગ્રુપમાં તો એડ કર્યા છે તમને, જોવા દો છે મને, ચાલુ રાખો ચાલો. ગ્રુપમાં તો મેં તમને એડ કર્યા છે અરુણભાઈ, જોવા દો મને. નથી કર્યા, હાલો ભૂલાઈ ગયું છે. હા, ભૂલાઈ ગયું છે, ગ્રુપમાં નથી એડ કર્યા.
હા, એટલે પછી એટલે મારે કઈ આવવાનું થાય એમ.
તમને નાખી દઉં ગ્રુપમાં. હમણાં 14 તારીખે આવવાનું થાય, 2 દિવસ જ આવવું છે ને?
મારે તો તમે નથી ઓલું,
શીખવા જ આવવું છે ને?
ના મારે પૂછવા જ આવવું છે. મારે ઓલું પઠ્ઠાનું ને વાડીનું ઓલું છે સમજ્યા.
પૂછવા વાળા માટે શુક્રવારે છે ભઈલા, જુઓ સમજો બરાબર.
હા, તો એમાં મને લેજો.
તો એમાં 1000 ભરવાના તમારે વધારાના 4500 ને તાલીમ કેમ્પમાં રોકાવાનું શનિ રવિ. ન આવી શકો એમ તો એવડા પછીના તાલીમ કેમ્પમાં આવી શકશો.
હા
બને ત્યાં સુધી જુઓ, ખાલી પૂછીને વયા ન જાઓ, એનાથી રોગ મટતો નથી, ખાલી મલમ લાગે છે.
હા, એટલે ઈ હા
તાલીમ કેમ્પમાં શીખીને જાવ એનાથી રોગ મટે છે.
હા
એટલે મેં વ્યવસ્થા એવી રીતે રાખી છે કે જે લોકોને તકલીફ છે એ શનિ રવિને બદલે આગલા દિવસે શુક્રવારે આવી જાય છે, અને જેને કાંઈ તકલીફ નથી એ ખાલી શનિ રવિ આવે છે. એટલે તમારે શુક્ર શનિ રવિ 3 દિવસ થયા. હવે આ વખતે તમને અનુકૂળતા ન હોય તો ખાલી શુક્રવારે આવી જાઓ, પછી આવતા તાલીમ કેમ્પમાં પાછી 14-15 છે જ માર્ચ મહિનામાં,
હા, એટલે તમને ના તમને જે ઠીક લાગે ને,
તો રોકાઈ જ જાઓ 3 દિવસ. હાલો હાલો, ક્યાંથી આવો છો?
હા, એટલે હું રોકાઈ જઈશ ધોરાજીથી.
ધોરાજીથી આવો છો? એક કામ કરી શકો તમે, શુક્રવાર આખો દિવસ ન ભાંગવો હોય તો તમે શુક્રવારે વહેલા આવી જાઓ, અહીંથી બસમાં તમને 1.5 કલાકમાં અહીં પહોંચાડી દે.
હમ હમ
ત્યાંથી 6 વાગે બેસી જાઓ, 8 વાગે અહીંયા આવી જાઓ, રણુજા મંદિર ગોંડલો ચોકડીએ ઉતરી જવાનું.
હા હા
ત્યાંથી તમને પહેલા સાંભળી લઈશ, તમારો પ્રશ્ન પતી જાય એટલે ઘરે વયા જાઓ, એટલે બપોરે તમે ઘરે પહોંચી જાઓ 12 વાગે.
હા હા
ત્યાં તમારા ઘરના કામકાજ કરીને બીજે દિવસે સવારે પાછા 6 વાગે બસમાં બેસી જાઓ શનિવારે, પછી શનિ રવિની રાત રોકાઈ જાઓ.
હા હા હા
આમ કરવું હોય તો તમારી પસંદગીને, 2 નાઇટ રોકાવું હોય તો એ પ્રમાણે સામાન લઈને આવતા રહો, કપડાં લઈને, બરોબર?
હા હા.
પસંદગી તમારી.
અને એ તો ન્યા રાત નકર ન્યા મારી છોકરી ન્યા જ રહે છે ન્યા ઈ રણુજા.
હા તો બસ, તો શુક્રવારે છે ને તમે અહીં આવી અને શુક્રવારના દિવસ પૂરતા તમારું હવારમાં કામ પતાવી લ્યો, પછી હગાવા લઈને ઘેરે જઈ આવો, રાત ત્યાં રોકાવો, શનિવારે પાછા આવતા રહ્યો, ત્યાંથી તમારી થેલીમાં તમારો સામાન હોય લઈને, પછી રવિવાર વાળી રાત અહીંયા રોકાઈ જાઓ, શનિ રવિ, સમજાણું?
હમ. હા હા હા
જેમ તમને હુવાય પણ એમ. હા, તમને ગ્રુપમાં હમણાં એડ કરું.
હા
હા બોલો, બીજી કઈ મુશ્કેલી?
હા, બીજું તો કઈ નહીં.
1000 રૂપિયા તમારે ભરવાના રહ્યા, એ નાખી દો, તમને ગ્રુપમાં બેમાં નાખી દઉં છું.
હા
હા, અને રોકાઈ જ જાઓ 3 દિવસ. હા, ભલે ભલે.
હા.